સુરતમાં ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાયેલ ગાંધી શિલ્પ મેળામાં ભારતભરમાંથી અલગ અલગ હસ્તકળાના કારીગરોએ પોતાની કળા પ્રદર્શિત કરી છે. શિલ્પ મેળામાં ખજૂરના પાનમાંથી બનાવેલ જ્વેલરી અને વાંસના થડમાંથી બનાવેલ ગણપતિજી આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. સુરતમાં ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાયેલ ગાંધી શિલ્પ મેળામાં ભારતભરમાંથી અલગ અલગ હસ્તકળાના કારીગરોએ પોતાની કળા પ્રદર્શિત કરી છે, જેમાં એમપી ઉજ્જૈનથી આવેલ 75 વર્ષીય દાદીએ ખજૂરના પાનમાંથી બનાવેલ જ્વેલરી આકર્ષણનું કેન્દ્ર બની છે, તો ત્રિપુરાથી આવેલ 23 વર્ષીય રાહુલ દાસે વાંસના મૂળિયામાંથી બનાવેલ ગણપતિજી પણ લોકોને આકર્ષિત કરી રહ્યા છે. ભારતના દરેક ખૂણામાં વસતા લોકોમાં અલગ અલગ ખજાનો છુપાયો છે. આ હસ્તકળાની દેખરેખ મારે આજે ઘણા કારીગરો કામ કરી રહ્યા છે. ઇન્ડોર સ્ટેડિયમમાં યોજાયેલ ગાંધી શિલ્પ મેળામાં આવા જ હસ્તકલાના કારીગરો પોતાની કળા પ્રદર્શિત કરી છે, જેમાં એમપીના ઉજ્જૈનથી આવેલા 75 વર્ષીય શારદાબાઈ પણ પોતાની એક આગવી કળા સાથે અહીંયા આવ્યા છે. અત્યાર સુધી વાંસમાંથી બનતી જ્વેલરી વિશે આપણે સાંભળ્યું છે અને જોયું પણ છે, પરંતુ ખજૂરના પાનમાંથી બનતી જ્વેલરી એ વાંસની જ્વેલરી કરતાં ઘણી જ અલગ છે. માત્ર એક ચોપડી ભણેલ 75 વર્ષીય શારદાબાઈએ ખજૂરના પાનમાંથી અલગ અલગ જ્વેલરી અને શોપીસ બનાવી છે. આ અંગે શારદાબાઈએ કહ્યું કે અમે જંગલમાં જઈને પહેલાં ખજૂરના પાન લાવીએ છીએ. આ પાનને 8થી 10 દિવસ સુધી સૂકવીએ છીએ. ત્યારબાદ પાન સુકાઈ જાય પછી તેને પાણીમાં પલાળીને અલગ અલગ ટાઈપની જ્વેલરી બનાવીએ છીએ, જેમાં હેરબેન્ડ, બુટ્ટી, નેકલેસ, બેંગલ્સ અને અન્ય શોપીસનો સમાવેશ થાય છે. આ જ્વેલરી 50 રૂપિયાથી લઈને 2000 સુધી મળે છે. બુટ્ટી બનાવતા અમને અડધો કલાક જ લાગે છે. આજે અમે આ કળા જીવંત રાખવાના પ્રયાસો કરી રહ્યા છે. તો બીજી તરફ ત્રિપુરાથી આવેલ 23 વર્ષીય રાહુલ દાસે વાંસના થડને સુકાઈ ગયા બાદ તેના પર કોતરણી કામ કરીને એક અલગ જ રીતના ગણપતિજી બનાવ્યા છે. આ અંગે રાહુલ દાસે કહ્યું કે વાંસ સુકાઈ જાય ત્યારે તેના તળિયાને અમે કાઢી લેતા હોઈએ છીએ અને આ તળિયાને સુકાવીને તેના પર કોતરણી કામ કરી ગણપતિજીની આકાર આપી મૂર્તિ બનાવીએ છીએ. જોવામાં આ સામાન્ય થડ જ લાગે, પરંતુ તેમાં ગણપતિનો આકાર હોવાથી તેની સુંદરતામાં ઓર વધારો થાય છે.
मेरा नाम शारदाबाई वर्मा है। मैं उज्जैन कमेड़ गांव की रहने वाली हूँ, जिला उज्जैन की हूँ। खजूर की पत्तों से झाड़ू खिलौने बनाती हूँ। इस झाड़ू खजूर की पत्तों हम काट के जंगल से लाते हैं, सुखा के, गला के फिर झाड़ू बनाते हैं। झाड़ू में से ही मैंने ये कला ढूंढी है। 9 साल की उम्र से बना रही हूँ। इस कला में मैंने खजूर के पत्तों से हिरन बनाए हैं, मछली बनाई है, हेयरबैंड बनाए हैं, गुलदस्ते बनाए हैं, स्टार बनाए हैं, हिरन बनाए हैं, गुड़िया बनाई है और चिड़िया बनाई है। अनेक प्रकार की मैंने चीज़ें बनाई है इसमें। और मुझे हर जगह बुलाते हैं, दिल्ली है, भोपाल है, बम्बई है, हर जगह मतलब बुलाते हैं मेरे को। और हर जगह मैं जाती हूँ, गवर्नमेंट मुझे बुलाती है। और मुझे स्टेट से अवार्ड भी मिला है, राज्य स्तरीय पुरस्कार। और हरियाणा गई थी, वहाँ से हरियाणा से भी मेरे को राज्य स्तरीय पुरस्कार मिला है।
आपका नाम?
मेरा नाम सहदेव महंत। ये राहुल दास का नाम से स्टॉल है।
किस तरह से ये पूरे बांस से अलग अलग से बनाते हैं?
ये बांस, ये तो बांस है, वो ये बांस से, बांस का नीचे जो होता है ना, और मिट्टी के अंदर उसे ये मतलब ये
किस तरह से बनाते हैं वो गणपति जी को?
गणपति हाथ से पूरा ये खदाई करके।